નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે ઈંડા ખાતા લોકો માટે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કહેવાય છે ને કે ઈંડા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ઈંડા એક એવી વસ્તુ છે જેને તમે નાસ્તામાંથી લઈને લંચ અને ડિનર સુધી કોઈપણ સમયે ખાઈ શકો છો. ઈંડામાં પ્રોટીન, ફાઇબર અને વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ ખાવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ સારી રહે છે અને શરીર દિવસભર ઉર્જાવાન રહે છે. પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે ઈંડા ખાધા પછી તરત જ આ વસ્તુ ન ખાવી જોઈએ. ઈંડા અને લીંબુ. ઈંડા ખાધા પછી તરત જ લીંબુવાળી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. જી હા મિત્રો, આમ કરવાથી તમે હૃદય સંબંધિત બીમારીઓનો ભોગ બની શકો છો. આ ખૂબ જ ખતરનાક બની શકે છે. ઈંડા અને ચીઝ. ઈંડામાં પ્રોટીન હોય હોય છે અને જો તમે બાફેલા ઈંડા સાથે ચીઝની વસ્તુઓ ખાઓ છો તો તે ખતરનાક સાબિત થઈ શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. જી હા મિત્રો, તેથી ઈંડા ખાધા પછી પનીર ન ખાવું જોઈએ. ઈંડા ખાધા પછી ક્યારેક કેળું ન ખાવું જોઈએ, કારણ કે તે પેટમાં ખતરનાક સાબિત થઈ શકે છે. કબજિયાત, એસિડિટી અને આંતરડાની સમસ્યા પણ થઈ શકે છે. ઈંડા ખાધા પછી દૂધ ન પીવું જોઈએ, કારણ કે તેનાથી ઉલટી થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.